આ હાવણીઓ ને બાવણી બધું જો એમ રમ ભરી પડ્યું છે. ફોન કરો આ પાવા ડોહો એ શી ખબર. હલો.
હેલો.
કોણ?
અલી, નહીં ઓળખતી હું?
અવાજ તો બર્યું હોભરેલો લાગસ, પણ કોણ બોલ્યું તે?
સંપા બોલું લી.
અલી ચંપારી બઈ, તું તો મરી જઈશ કે જીવસ શી ખબર, ચી દુનિયામાં રહીશ મારી બઈ.
તમે શું ફોન બંધ કરો છો? કદી સમાચાર પૂછ્યા છે અમારા?
એવું કોઈ સને બુન નંબર બંબર કોઈ દાર આલું, કોઈ દાર ભેગી થઈ તો નંબર એ આપણા જોડે હોય કે તો હું તારા સમાચારે લઉં કે તું એ શું કે હમુરદી. આ તો ઘણા દારે તમને હું હોભરી તે હે.
તમે તો હમું તો પિયર છોડી જો તે પિયરમાં આવતો નહીં.
પણ બર્યું હું કરે કે ભગવાનની દયાથી આપણા ઘેર જાહો જલાલી ને બાયડીઓ તો મારા ભગવાનની મળીશ ને તે તું જોવું ને તે ઘરમાં ચોય અમારા ખાધે ના ખૂટે ને બે બાયડીઓ તો હગી બુનોથી અધિક રહીશ.
ના હોય.
ભગવાન તાણ ભગવાનની દયાથી ઘણું મારે સુખ છે. અને હમણાં આવી હતી પણ હવે હું આવતાણ તું ના હોય ને તું આવતાણ હું ના હોય, પાછું એવું થાય.
તે તમે શું ફોન કરીને આવો છો કોઈ દાડો?
ના ના, એવું કોઈ નહીં.
ફોન કરીને આવો તો ખબર પડે ભેગો થઈએ.
એ તો ખરું છે. હવે નંબર છે કે તે હવે ફોન બોન કરજે.
ના ના, હું એટલું મોદી રહી તો કદી સમાચાર લીધા છે લી ફોન કરી?
હાય હાય, અને શું થયું છે તે તને લી?
આ મન તો બળ્યું પગે પેલો વાસ હતી સોય હેડે છે, હમુરદું મટતું જ નહીં, દવા ઘણી ઘણી.
અરે અરે ભાઈ, તું એ હારી દવા બવા કરાય કે અને હું જ કહું પેલા મેથીના લાડવા કરી કરીને ખા, તે થોડો આમ ઢેચણ હારા થઈ પશુ.
આમાં મેથી ને બેથી શું ખાય, મેથ્યો ને બધું અડકાઈ ગયું કે.
વાત સાચી છે, પણ બર્યું આપણું શરીર હાજુ હોય તો બધું એ થાય હે. અને હું શું કહું છું, આ તાર બનેવી આયા હતા હમણાં એ બાજુ તે?
હા. તે અમાર ઘેર તો શું આવે છે અને શું ભળાય છે બોડારજીને?
અલી બાપા, એવું સ નહીં હોય, એવા ઘરની ખબર ના હોય. હમણાં મને કહેતા તાકલી ડોશી તારા બેનપણી ચંપારી ખરી કે તેના ગામમાં જ હું તો જ્યો તો તે મેં કીધું કે ભલા માણસ જવું તો હતું ઈવાના ઘેર.
હા. હા તે ભાઈ, અમો હોજ ફોન કરું અને ખબર લેવા આવજો પાછો, આમાં હમાસર મળ્યા કા?
હા. ઓ સમાચાર મળે આઈએ હેડ, તાર બનેવીને બે એક દારો આઈએ ને તે ના હોય તો રોટલા બોટલા ખાઈને આવશું.
હા તે
હો,
ફોન કરીને આવજો એટલે મને ખાવાની ખબર પડે બનાવવાની.
કશો વાંધો નહીં, તું તારા નંબર તારો શક આ માર રોશની જોડે આયરો પેલો હું કે એડ કરાવી દઉં હો બેટા.
ઓ વાહ, અમાર ભણ્યાનો.
એવું હોય એમ?
ઓ વાહ,
હા, ત્યાં અમાર ડોહાએ ફોન લઈ આલ્યો સમણો, એટલે મારા બાયડીને કહું ને તે નંબર તારો ના હોય ને તો ચોપડીમાં લખાઈ દઉં હો.
હા. એ હારે.
હાર હેડ, પાછી હાચવજે બધું હો.
હારું હારું.
એ હાર હેડ, હાર હો હાર.
હા.
લ્યો બા, દાડમ ખો અને હું કુવા જાઉં છું. હા.
બેટા, દાડમ તો હવે તી ખાધી હોત તો માર તો ચાલો જ.
અરે તમે ખો શાંતિથી અને હોભળો, અહીં હું રોધું છું ત્યારે રોધતો ના, હું સાર વાટતા હું, નકર પછી પાછો તડકો સરશે ને તો પછી મારે તડકો કાઠું પડે છે.
હા, હાર માર શિયા હાચવીને જીયાય તું તાર. અને હું શું કહું છું, ચંદ્રી ચા આવવાની છે?
હા. એ નહીં આવતી જાય હમણાં, ક્યાંક હું આવું છું આવું છું, ફોન હમણાં જ કર્યો તો.
હા, આ ટેલિફોન કર્યો હોત તો કર્યો તો.
ઓ હવે હું મારા ફોનથી કર્યો તો હમણાં.
હા હાર, અને હું કહું બેટા, કહું વેળા હતી આવજો પાછો ખેતરમાં હો.
આવતી જાઓ. હા, હું સાલ લેવા જાઉં. હા. હા હા, એ તો એ રોતો ને હું આઈને રોતું છું બે હતો.
તડકાનું ખોટું હેરાન થવું માર છોડી હો. બાયડીઓ ભગવાનની દયાથી એવી મળીશ ડોહાઈને મેં તો હું એવો હારો કરમ કર્યો તો ને તે ભગવાને ભાઈ બાયડીઓ આલીશ ને ના આમ કશું કહેવું કે મારે ઈવોને સમજાવું તો પડે જ નહીં. ઘરનું કામ બધું ઓળ ઓળ કર્યું, ગમે તે વ્યવહાર તહેવાર બધું લગી રે, આમ ઈવોને શીખવાડવું તો કશું પડે જ નહીં. એવી બાયડીઓ મળીશ. એ મારા રોમ આવું ને આવું રાખજે. બીજું હું જોજે એટલી ચિંતા છે ને તે દાડો માલીને જઈ મારે તો વહુ બાયડીઓ આવીશ હારી તે હારું છે બર્યું. અત્યારે તો વસ્તીઓનું બાયડીઓ હમુરદી અડા નહીં દેતી હોતી, પણ આપણે હારું છે.
કાકાભાઈ,
અલ્યા ચેવભાઈ,
તારી અમુક ડોકા મોય પડી ગયા છે ને,
શું કરે ભાઈ કયો? આ ઓદરો ભાગ ભાગ કરે છે, કેટલી હત રાખે છે તોય ઓદરો આ બધા શું કરીએ કયો?
પણ ના તો માટી બાટી નાખીને હરખા ઉભા કઈ નાખો ડોકા ના, કાં તો પડે પડે બગડી ગયો, કાળિયો આવી જાય બધું.
વાત સાચી છે. આ પોણી વાળવું છે તે ભેના ઓર થાય કે પછી માટી સળાઈએ.
ના એ ભગવાન,
થાકે કે
બેહો ભરજો.
હા
એટલે મારા પેલા લાલિયામ કોક ચોક ભેગો થાય તો બે શબ્દો કયો, મારું તો હમુરદું હભરતો નહીં.
શ્યામ,
અલ્યા ફોન આવીને હા હરાનો ચીકી વાકણ કોમ સચે મોકલજો બે દા, અને આયરો ફટ લઈને તૈયાર થઈ જાય છે. બળજો
અલ્યા વાયકણ ઓછું પડે છે તે હાહરાનું ભેગું કરવા જવાનું છે. હા
4 વીઘા જમીન વાઈ છે મુઈ, એ મારા ઈકણ હમુરદું ટોપું કરાવતો નહીં, અને એને હા હરી બસ એને હા હરાન ભેગું કરી આલો ઉપડી જાય. ફટ લઈને ફોન આવે તરત તૈયાર.
ઓભળો ભાઈ, હવે તમે પરણાયો કે છોકરાને પરણાયો કે?
પૈણાયો ને
એટલે હવે એ બાયડીને કોણ ભરી કાઢ્યા બરાબર ના. હવે એ આળા તમને નહીં દે, કાઢે નહીં આળા.
લ્યા, પણ ખાટા મારા શો આ મારા કોઈ સાચી બધીને જવાનું છે. આ બધું કના માટે ભેગું કરું?
એના માટે
એને ખબર નહીં પડતી હોય, એને ફૂટી જાય છે.
પેલો મજૂરી કરતો હોય જાણતો તમે નહીં પરણાયો હોય ને તારું સુધી.
ખેતરમાં ને ખેતરમાં રહેતો પેલા તો.
આવા તો પતી ગયું તાણું ભાઈ. અને ભેગો થતો કયો?
કોક કહેજો, મારું મન તો નહીં, પછી મારા આમ આટલી ઉંમરે પરણાયો ખોટા હાથ ઉપાડો પડે, કોક ગોમમાં ખોટી વાતો કરે.
હા વાતો કરે, વાત સાચી છે.
હા એટલે
સારું હેડો આવશે કયો હો.
પોણી વાળવું છે
ઓ પોણી પડી દો ભાઈ.
હમણાં રવા દો કે કાળીઓ આવી જશે પછી આમ તો
પાછી રાતની લાઈટ થાય તો આ અમાર બોર વાળો પાછો નાજેક કરવા વાળો છે.
અહીંયા હાસુ પછી 15 દાડા ખેંચી નાખત પછી હુકાય ભાઈ.
દાડા દાડા પડી દઉં કે?
ઉતરાવા આવી દો અમુક પેલ બાદ હું ફરતો ફરતો આવ્યો, અમુક અમુક આ 10 દાડા પછી ઉતરાવા આવી જશે.
હા સારું હેડો,
આ ડોકા અમુક પડ્યા છે ઉભા કરી દો, અને પેલું લાલિયાનું ભેગો થાય કહેજો,
સારું સારું હો. એ તો કશો વાંધો નહીં ભાઈ, ભેગો થાય એટલે હું ઠપકો આલ્યો.
મારું મન તો નહીં લ્યા.
સારું સારું હેડો. અને તો છોકરો પહેલાથી કાબુમાં રાખવા પડે, પૈણાઈએ એટલે બાદશાહ બની જાય છે.
અલ્યા, ઘર ને ભર બધું ખુલ્લો મેલી ને શેમ ઊંઘી છે લે? હા, શેમ ઊંઘી છે?
શું કરો છો?
કોઈ તબિયત બગડી છે કું?
ના રે બાપા, બગડ મારા દુશ્મનોની તબિયત મારું લે બગડ. આપણે સુખ છે તો ઊંઘવાનું જ હોય ને, શું કરવાનું હોય તાણ?
અત્યારે 10 વાગે ઊંઘી રહી છે એટલે કહું છું.
પણ મારા કોઈ કોમ છે નહીં, મારા બાયડીઓ શું બધું ઓળો ઓળો વેણી વેણી અને બધું કોમ કરીને હેતરમાં જઈશું. મારે શું કરવું છું? ઊંઘી જ રહું શકતા મેલા ઘડી કાઢી પડું તમને.
હવે બાયડીઓ છે, તું રોજ આમ ઘડ્યું ઘડ્યું બોલે છે ને, પણ ખોટું પડશે કોક દાડો. આ વખોણેલી ખીચડી કોક દાડો નકોમ પડશે. બાયડીઓની વધાર પ્રશંસા નારી.
પણ તમોન હું ખટકસ મારું એમ કેવું છે, તમને કોઈ ચિંતા? હારી હોય તો હારી જ કહું, ના હારી હોય તો ના હારી કહું. પણ તમે ઘરના ઉઠ્યા હું કેમ મારા બાયડીઓને તમે આમ નેચી પાડવા આમ આમ બેઠા છો, મારું એમ કેવું છે? હા, બાયડીઓ હારી હોય તો હારી જ કહું. આ વસ્તીને તમે જોવો છો કતાર હમુરદું બાયડીઓ રહે ને એવાનું આમ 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 શેકણીએ લેતી નહીં. આ હોય આ ચેહુડાને બાયડીઓની જ વાત કરો કુ લગી રે આમ લોટો પોણી ભરીને ના હાવ કાઢી નાખેલી છે. અને મારી બાયડીઓના વાત ના આવું ડોહા, એ તો એ જેના જીમ રખાતું હોય ને એમ રખાય. પાછું હમુરદું કોઈ પેલું એમ ના રાખવાનું ને તમે પેલી એ કરો તો પછી શું કરવાનું એમ કહેજો. અને બાયડીઓ મારા છો એવી શું કે મને આમ આટલું દુઃખ હાલતી હોય એમ? હા
અલ્યા પણ બધું એ સાચી વાત છે, પણ વધારે પ્રશંસા ઈવાની નારી. આ તો મનુષ્ય અવતાર છે અને આપણા જે સમજણ ના હોય અત્યારની બાયડીઓને તો કોઈને કોણ ભર્યા ને ત્યાં ઘર રમણ ભમણ થઈ જાય. એટલે કહું છું ઈવોને હરખું મર્યાદામાં હોય એની પ્રશંસા કર. બસ બાયડીઓ બાયડીઓ મારી બાયડીઓ અસલ મળી છે ને ભગવાનથી સારું કર્યું છે ને, આવું બધું ખબર છે.
ભલા
હું કાં ખોટું દુનિયાને જણાવું છું?
એમ નહીં, પણ મારું એમ કેવું છે, તમને કોઈ દારી મને તુંકારો કર્યો?
અલ્યા નહીં કર્યો, પણ અત્યારે
તમે ખેતરમાંથી આવો તો પોણી લોટો તમને હું ભરી આલું કે મારા બાયડીઓ?
અલ્યા એ બધું તારી વાત સાચી છે કે
તો પણ આ ગુણ રાખો કે લગી રે લગી રે ઘરના મોણાના ગુણ રાખો. અમુક ચમ તમે આમ માથાથી બધું આમ જોડે એમ કશું હોય જ નહીં, તમે બધું કાઢી નાખ્યું છે. હા, બાયડીઓ નહીં રાખતા. અલા ભલા મોણા, આ લોકે આ ચેહુબાની તમે મી હાલ વાત કરીને ઓય કણ આવો ને તો બાયડીને તો હું ઓળખું છું, મારી નજરે જોઉં છું, ગણતી નહીં હોતી તોય ઓય આવો ને માર બાયડી તો આમ, માર બાયડી તો આમ. મેં કીધું મારા જ આ રોયાનું ફૂટી ગયું છે ને ડોહાનું, તે ઉપરથી માર બાયડીઓ હા પરણે રાખશે ને તો એમ કે બાયડીઓ નહીં રાખવાનું, બાયડીઓની વાતો નહીં કરવાની.
અલ્યા રાખવાની વાત નહીં કરતો હું, પણ વધારાનું ઈઓને પ્રશંસા ના કરે કે કોક દાડો પછી કહેતી ના કે મારા દાડા ખરાબ આયા.
હું જ કરે મારી બાયડીઓ શું ને તે હું જ રાખું ને તને હું ના રાખું તો કોણ રાખે ઈવન? હું ઈવોની માં છું, હાહુ છું, જે ગણો ને બધું હું જ છું.
હાર હાર બાયડીઓને આરતી ઉતાર. હા ઉતાર આરતી ઉતાર ને ઈઓને મેઠું મેઠું બોલે.
ઉતારે મેં તો આખા આ બોલે મારે તો બાયડીઓ એ બાયડીઓ નહીં, મારે તો સોડિયો છું, સોડિયોના પારે હું તો રાખું છું.
કોક દાડો ખરાબ ના હોય તો કહેજે પછી મને.
અને હું તો ભગવાનને અરજા કરું, એ ભગવાન બધાને આવી બાયડીઓ આલજે, કોઈ ઓછું નહીં રાખતી તે હું ઈવોન ના રાખું હમુરદું. એ
હાર નાસ્તો કરવો છે તું મને કાઢે લે. બાયડીઓને એકલેના ગુણ ગાયક પછી મને ખાવાનું હાલે કે નહીં હાલે?
તમને તો હવે કોઈ કેવું નહીં હેડો ને.
રોટલો આલુ તે રોટલો હવાનો પડે છે ને તે રોટલો ને મરચો ખાઈ લ્યો.
તું કાઢ નહીં હજી.
એ બાયડી જ બનાવી જઈશ.
વાત ને વાત, બાયડીઓ બાયડીઓ.
કેટલો ચીલ થઈ ગયો છે ગવામાં, કેટલું નેદમણ થઈ ગયું છે. આ દવા નાખી હતી તોય ચીલ અમુ તો ઓછું થયું નહીં.
એટલે ચાર થઈ કે નહીં તારે?
અરે આ ચીલ ચેટલો છે, એ કીધું આરે ચાર ને ચારે થઈ જાય ને ચીલે વેણી દઉં. અને ચો હજી આયા તા વેલા વેલા?
હું તો ગામમાં જ હતો.
વેલા વેલા ગોમમાં હું કરવા જતા હો? ખબર તો છે ઘેર કેટલું કોમ હોય.
ખાલી ઓટો મારવા જતો અને હું કહું છું, નાસ્તો બનાવ્યો?
ઓવો, નાસ્તો બનાવ્યો છે, પૌવાએ બનાવ્યો છે ને વઘારેલી રોટલીએ બનાવી છે.
હા,
જઈને તમારા હાથેથી લઈને ખાઈ લેજો. બા ઊંઘ્યા છે, બાને ઉઠાડતા નહીં, જો તો હું કહી દઉં.
બાને મારો કઈ ઉઠાડવો પડે? તું એક નહીં આવતી?
ના, હું આટલું ચીલ વેણીને આવું.
બાને નહીં હેરાન કરો તો ઊંઘવા દો, હું વાથે તમે ખાઈ લ્યો.
ઓવો, એ બાપડો મથી ઊંઘ્યો હોય અને તમે જઈને ઉઠાડો ને પાછા બાપડો ઓશ મેં થઈ જાય. જો જાતે લઈને ખાઈ લેજો, એ રહોડામાં જ બધું પડ્યું એમની. અને હબળો, ફ્રીજમાં દૂધ પડ્યું હોય તે ગરમ કરેલું જ છે, લઈ લેજો, ખાઈ લેજો.
એ હારું. હમ હમ કશો વાંધો. અને હું કહું છું, ફટાફટ જલ્દી પોટલી થાય ને ચારની.
હા, એટલે હું જલ્દી લઈને આવું, મારે હજી ઘેર આવીને રોધવું પડશે કે એટલે.
હા, એટલે ઓવર કરી રોધવાનું કરવું પડે કોઈ.
હા, અને એવું હોય તો શાક બાક લેતા જજો આ પેલા ગોદાવરી બાન ગલ્લેથી.
એ તો પછી હું લઈ આવું છું.
હા રેડ હો.
હા.
તાન બાપડો મથી મૂંઘ્યો હોય અને જઈને ઓશ ખોલે દે કે નાસ્તો આલાવા જાતે લઈ લેવાય એટલું. અને મારા હાહુ તો એટલો હારો ને ખસે ના કોઈ. અને એ દાડો જ્યો બજારમાં જ્યો તો એમને હાડી લઈને આવ્યો. શું હું કીધું તું મારે કેટલો લુગડો છું, કેટલો લુગડો છું, પણ વહુ તો નહીં સોડી જેવું મન રાખું છું કે મા બેટા મા બેટા કરીને તો એનું મોઢું હુકાય છે. પણ આવી હાવું હવ ન મળજો, માની અમુદી આમ યાદ આવવા નહીં દે તો માં હાહુ તો.
ના ના, જો કે બેઠો છે, ખાટલા સડીને બેઠો છે ને. હા, હરો તો દેખાતા જ નહીં ઓણ. એને તો ખબર નહીં પડતી, પણ આ કાળિયાને નહીં ખબર પડતી. પિયર જવાના ગોળા ગુંતો છે. અઠવાડિયું રસ્યું ને 10 દાડા રસ્યું.
કેવુબા, શું કરો છો?
હા ભલા, શું જ્યાં બેટા?
હા હા, હરી ગયો તો.
તે જેમ આવતા રહેલા વેલા વેલા
પણ મારે તો રહવું હતું, પણ મારા બૈરું કે નહીં રહું એમ કે.
એ હો.
હવે સેવું ઊભા રવાય ઈકણ. હવે આટલી ગળો તો રે, હવે હોય પૈણ્યા છીએ તો હવે હોય કોમ ના કરાવવું પડે. માં આવું ચારજો ઘડી કોમ કર કર કર. હવે આખી જિંદગી હોય કોમ કરે તમે છીએ તો હવે હું કા કોમ કરાવવું પડે આપડે?
હા, એ વાત સાચી.
તાણ
સતા બહેન સતા છોકરે પછી અમે ડોશી ડોહાન કોમ ના કરાવાય.
અમાર તો માં હાઉ હું કદી લોટો ભરવાય ના દઉં, એટલે હું આવતી રે. રવાતું હવે ઈકણ રહીને શું કરવાનું? હવે હોય ઘર સંસાર કરે છે તો પછી હોય ના રહેવું પડે.
ખરું ખરું, વાત સાચી.
અને હાહુ એ કેટલી ગળો કોમ કરો,
એ
મારા હારો ને કહેતા હતા રહેવાનું, પણ આ મોનતી જ નથી કે રહું જ નહીં એમ કે આજનું તો હાલ હાલ ઘેર રહો બસ. આ કે આ રિક્ષા કરી સ્પેશિયલ આવતા.
પણ માં કોમ કરીએ ના હારું લાગે આપડે.
એટલે ઘેરે જોવું પડે કે
તાણ
એ તો સાચી વાત છે.
બેટા, ઘેરે કોમ કરવું પડે. અમે તમારા બાપાએ ને તમારા માને ઘણી મજૂરી કરી પેલા હો.
અમે તમારા ભાગે પડ્યું છે તે યોનું સુખ હાલજો.
સુખ જ છે ને, આમ તો દુઃખ કદી ના પડવા દે.
હું તો મારે કશું કરવા જ નહીં દેતી ચૌપા.
હા, તો બરોબર.
હું કાં કરવા દેવું પડે, આપણે આપણે હોય ને.
ખેતરમાં જઈને આવ્યો ને આમાં ભેંસો પાઈ.
અમે હવારે જતો નતા પાછો આવતો.
હા, સરસ સરસ સરસ. ઉતરણ કરીને આયા કે પછી?
ના, હમણાં જ જતો ને.
એવું નહીં?
હું ઉતરણ શેરી ગયો.
હા હા, સારું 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 ભાઈ.
હા.
જો લોકોના ગામમાં છોકરા માયોની ને બાપોની પડી છે ને, માર તો એ પેલાને મોઢા મોઢું ગાલીને વાતો કરે છે. ગામમાં કે મેલામ તો એને કોઈ દેખાતું જ નહીં, અને જશે ના પિયર તે અઠવાડિયે વળશે. કોમ તો અમારા જ ભાગે છે બધું.
હાય. બાયડીએ બાપરે ચેટલું કરું, પેલી એની બહુ ચીસઈ ને બાપાને પાવ હા ને બા ચડસ અને તે કે બાજી આવ, મીજી આવ, અમાર થોડી તાણ શું કરો? આયો ભાઈ તું?
માં, તમે કોઈ કોમ કરો છો પણ?
આ મેં કીધું પેલી મોટી જી છે આપણા રોજની ખેતરમાં, તે મેં કીધું લે હું વાર દઉં.
એ તો એ તો આવી બધું કોમ કરશે.
અરે હું કરું છું બેટા, એમાં છો ને એના બાપની થઈ જવાની છું કે.
તમે શાંતિથી બેહો, તમારી ઉંમર થઈ ને તમારે વધારે કોમ ના કરાય. બેહો. બેસો.
ગોમમાં જતો તો હું કરીને આવ્યો?
હું જોતો ભાઈબંધ પાસે તો પેલા પૈસા એને હાલવાના હતા તે હાલીને આવ્યો તો થોડો.
હા. હા, આ નાસ્તો નહીં કરવો તાર?
નાસ્તો કરતો એ કરે.
ઓ અમીન તાર બાપા બેઓને હાલ ખાધું અને પછી આ બધું રમ ભરી પડી દઉં, તો મેં કીધું ના હોય તો લાય થોડું હાવેને ફેવરી દઉં એટલે બેટા.
પેલીને સાર થઈ નથી, પોટલી બાકી હતી તે મેં કીધું હું તો લેતો હતો એક્ટિવા પર પણ.
ઓ તે લઈને તે પણ ઘડીક રહી નીકળ જોડે રહીને થોડું વઢાઈને પછી આવ્યો હોય તો.
ના ના, એ તો કે હું આવું છું લઈને, તારે જો ને આવીને વધવાની કહેતી હતી, તે આવીને વધવા તો
આ જો રખડો છો લે છોકરા.
ગમો જ હતો તો ગમો હતો.
હા.
પેલા ભાઈને પૈસા આલવાના હતા તો બધું આલી દીધા થોડા.
હા સાહેબ.
નાસ્તો કર્યો તમે?
ઓ કર્યો હે ચાલ.
નાસ્તો કર્યો મેં. જા ખાઈ લે બેટા. હા.
ના તને હવે.
જોયું, છોકરો મને વારવાય નહીં દેતું કે બધું કરશીએ તો બાયડીઓ તું ચિંતા લગી રે કરે નહીં.
એ બરોબર છેડો ને તમારે સારું છેડો એટલું ઘરમાં.
હારું ભગવાનની દયા છે, ચારે હાથ મારા ઉપર છું.
અરે આ જો બલ્લે.
ઓહો, આયો આયો મરસિયા.
ઓહો
હા જઈના.
હવ.
તો રહું તું બેટા.
ના પછી હોય કોમ ચેટલું હોય છે પછી.
બે દાડા રી હોય તો ગોડી તાણ ઓય હું બે રહી જતું તું આપડે.
હોય એમ ચેટલું કોમ છે માં, પછી પેલા ભાભી હેતાનું કદ હું ઘરનું કરું તો ચિંતા ના રાખો. પાછો એરા બાપડો આઈને રોધું ને પાછો તમને થોડું કોમ કરાવી ના કરતા તો હું હોય હજી કણ ભાભી હતો એટલે કોઈ ચિંતા જેવું છે નહીં અમારે.
એવું છે એમ? અને હારું છે, હારું છે બેવાઈના?
તાર બાપાને-
સારું ચાલતું.
આરામ થયો છે કે?
હવ, આરામ.
દવા બવા લેજો કે તારા ટાઢ એવી પડે છે ને તે ડોહા નહીં તો ઘયડા માણસો અત્યારે હમુર તો દેહ મેં મેલી દઈશું લ્યો.
ના ના, વાત સાચી.
ત્રણ.
ના, સારું છે ઈવન હાલ કમ્પ્લીટ.
હા, જો હળું નાસ્તો કરું તો લે.
હાર હો. અલા થોડો નાસ્તો છે ને તે ખાવું હોય તો ખાઈ લે બેટા.
તમે ખાધું?
ઓ અમે ખાધું તાર બાપા સેવાની હો બેટા.
હા.
જોયું આ વહુઓ શું મારી કોઈ વહુઓ કીધા વહુઓ નહીં, આ તો લાખે ના મળું. અને વહુઓના આખો દાડો જો જઈ કણ વાતો હારી ને ખોટી વાતો વહુઓની. ભલા મોણા થોડું આમ વિચારો ને વહુઓ હમું જોવો. હું ડોળા તાચી રહો છો?
અરે કશું કહેવું નહીં, કહું છું તને એક વખત કીધું, હજાર વાર કહું છું, ઓમ રાખ તો બરોબર છે. કોઈ આપણે મોભારા પર ચડીને બધા ના ફૂંકવાનું હોય કે મારા છોકરાની બાયડીઓ સંસ્કારી છે ને આવી છે ને મારું કીધું કરે છે ને.
હોય ને એ તો હોય ને તો બતાવું પણ આ છે ઉભાન જો હવારે
અલે આવો કર્યું ચેવું પાને કે હું તો કહું છું કે બેહું પાન રહ્યું કે ગમે તેને રહ્યું, એ યોનું સલવું છે ઘર, આપણે આપણું ઘર ચલાવવાનું છે.
તો આપણું ચલવું છું એટલે તો કહું છું કે મારે વહુઓને વગોવાની નહીં હમુરદી. હું તમને જો ચોખ્ખું કહી દઉં છું, હો વાતની એક જ વાત કે મારી વહુઓના તોલે ના આખા ગામની કોઈ બાયડીઓ આવું કે ના કોઈ આવશે.
હા હેડ ને ભાઈ, તારા તોલે આવે છે તે કોઈ તને તો કહેવાય જ ના.
તાણવળી આખો દાડો તમને ખબર છે ને લગીર મૂઢું એ નહીં મળતી હોય તો બાયરીઓને પિયોર જઈને તે 10 10 દાડા સુધી તો પડી રહી ઈકન ડોહા. અને માર વહુ હવારે જીન અત્યારે તો આવતી રહી. આવી વહુઓ હોય ને તાણે વહુઓ કહેવાય.
મોટું હુકાઈ જા પ્રશંસા કરી કરી. હવે કોક કોમ કર કે આળસુ થઈ જાય બેઠા બેઠા.
જોજો માથાકૂટ કર્યા વગર જો અમને તો વહુઓ હારી ભગવાને આલી છે ને મને તો કશું કોમ કાજ કરવા નહીં દેતી. પછી બેહવાના દાડા સુધી બેહું જ ક.
શિખર ચંદ્રી આઈ કે ના આઈ, શાનની જઈશ? હવારે કે હું હદના આવું છું પણ હજી આવી નહીં રહી.
કીધું રસ્તે આવ.
આ બોડીમાં.
કીધું સર થઈ ગઈ હોય તો હું ખાઈ આવ.
અરે આ તો હવારે પાલવા રહી કા તે ઓય મોડી આવી તે સાર થઈ નહીં અત્યાર સુધી.
અરે અરે બાપ, તારા શો બધું ઘરનું કામ કરવાના આવે છે?
તાણ કોણ કરે?
શેમ કોણ કરે? અને નહીં તાર હાહુ
હું પણ હવે એ તો ઈવન ના કરાવાય. હવે ઈવન પાકો પણ થઈ જશે. સારજો બાપડો મજૂરી કરશે, આખી જિંદગી હોય મજૂરી જ કરી શક.
બે હું વાત કરું એ તો તારી હાહુ રહી ને એનું તો હું જ જાણું છું.
હા તમે જોણ તો હારા છો બાપડા, અમે તો કશું આજ સુધી ખસે નહીં કીધું અમન તો બાપ.
તમે તો આજકાલનો આયો અને આ મેઠોભાઈને રે ને એ તો આ મોઢા હારું બોલે છે, પાછળ તો નકરી નિંદાઓ જ કરે છે બાપ.
એ તો કરતો હું બીજોની, પણ અમારી કદી આજ સુધી નહીં.
તમારી જ, તમારી જ.
અમારી ના કરી રે અમારી
અરે તમાર કરતા દિવાળી અમે વધારે પાડીશું. અને મારી વાત હોભાડ, એ અત્યારે અહીંથી છે ને તિજોરીનો વ્યવહાર તમે રાખો.
ભાડે છે. મારા હાહુ શું તાજો દી અમારા પર ના લેવાય, અમાર વ્યવહાર ના લેવાય. યુવાન હાથમાં શોભ, અમારા હાથમાં ના શોભ વ્યવહાર. અને અમારે જે જોવો છે તો હાલ શું બાપડો.
એ તો હાલ તો હાલશી, પછી પાછળ જતા નહીં હાલ્યા પેરે લુગડે કરી નાખશી. મારી સોડી મૂકો ને મારી વાત હોભળ, એ વાતમાં તો મારી હાહુ હમૂરજી તિજોરીની સાવી ના આલે. આ ભગવાને શિકાર હું કરામત કરીને તેને જ લઈ લીધી. અત્યારે બધો વ્યવહાર માર પાસે જ છે.
એવું કરીએ હશે તમારા પાસે વ્યવહાર, પણ અમાર તો હાહુ પાઈન શું બાપડો બેઠો બેઠો શાંતિથી ખોઈશ અત્યારે તો.
અરે પણ આખી જિંદગી તમે કોમ કરી કરીને મરી જાઓ અને તમારો છોકરો આવશે ને એ આયતા કોમ કરી કરીને મરી જાઓ. હું તો કહું છું ને, ના તો તું તિજોરીનો વ્યવહાર લઈ લે.
પણ આ મારે થોડી કહેવાય કેમ કે આવી દો મને વ્યવહાર એમ
શેમ ના આલી? તું કાઠી થઈ જા.
ના કહેવાય, મારાથી થોડી કહેવાય.
અરે મેં તો તારા માટે કીધું બળી. હું મને યાર તારું દુઃખ જોઈ નહીં જતું. તું કેટલું કામ કરે છે ઘરનું બાપ.
એ તો કોમ તો થાય, કોમ તો કરે છે, બે હાથે જેટલું થાય એટલું કરું, પછી પડી રહે એ હવારે કરું. ઈવન ના કહું કે તમે કરી નાખો એમ.
મેં તો તને હારા માટે કીધું. તાર હાહુ શેવી છે?
હારો એ મસ્ત મેઠું મેઠું શું આપણે બોલ હુનું ગમ આપણે
હું કંકોળો હારી છે. બધી સભા બધી બેઠી હોય ને બૈરોની, એટલે હારું હારું બોલ છે. અને જેવી તું આમ તારા ભારતા હારું હારું બોલ છે, જેવી તું આમ જતી રહી સાઈડમાં એટલે તારી જ ગોટતી હોય. એ હારી તાન જો હારી, બસ તો ખરાબમાંથી ખરાબ છે. અત્યારે તું ઘેર જઈને જોજે, મોસા મોસે બેઠી હે પલોઠ વાળી.
તો હું ઈવન કહીને જ આવીશું કે શાંતિથી બેહો થાય તો હું આઈને કરું છું, રોધવાન સજી મારે ઘેર જઈને.
એ તો ડાયાબિટીસના જેવી છે ઘડી ઘડી. એ અને હું કહું છું વ્યવહાર તમે રાખો અને આ થોડું ઘણું આમ હોમો થો હાહુ આગળ, નકર તમારો અને તમારો છોકરો હશે ને તોય તમે તિજોરીની ચાવી નહીં પાડો. ખબર મારી વાત, તું પૈણી ના આવી તાનીથી તિજોરી ખોલી નહીં ખોલી ને?
ના.
બસ તાણે તું સમજી જા કે હું શું કહેવા માંગુ છું. તને આમ મગજમાં ઉતરતું જ નહીં.
ઉતરણ મગજમાં શું
તો ઉતાર અને હોમી થા. શેમ ના હાલે તિજોરીની ચાવી?
પણ એ શું તાર સુધી મારા ના મગાય, પણ તમે શેમ વિચારતો નહીં?
એટલે કશું ના થાય. તું શું કરવા ચિંતા કરે છે? આ બધા વ્યવહાર તો લેવા પડે, પછી તમારે જો ખારે ભલે જવું હોય ને તો તમને જવા નહીં મળે. અત્યારે તમારે રૂપિયા વાપરવા આલે છે?
ના.
હા, બસ તો તને તું સમજી જા કે મારે લોબુ નહીં કેવું તને. તું બાયડી છે કે આદમી છે? હું તને કેટલું કહું છું તો તને સમજણ જ નહીં પડતી.
હા, એ તો મગજમાં ઉતરી મારે.
હારું ઉતારવું હોય તો ઉતાર ભાઈ, મેં તો તારા માટે હારું કીધું, પછી તારે જે કરવું એ કર્યા. હો આ જોયા, આ જો પાવડા પકડવા પડશે મારે તારોથી.
એ તો હવે એકલો છો એટલે પકડો કે હાહુ વાત તો ના પકડવા પડે.
એ રે જ એનું બેટ જાય, એનું ફાટી પડે તો જલસાઈ અઢાર એ જઈને તાણ જ મારા શું ખાયું તાણ. બાપ રોશની, હું કહું તિજોરીની ચાવી તું લઈ લે.
હા રે.
હો.
હા, બોડીમાં જોજે શું કોઈ છે તો આમ તો વાત એવાની હાશી છે, કોઈ ખોટી નહીં. હવે એ ખાટલા બેઠો છું તો વ્યવહાર તો અમારે જ લેવા પડે કે અત્યારથી અમે વ્યવહાર કરતો તો શું તાણા અમને ખબર પડશે? એમને એમ તો શોથી ખબર પડે કે શિવો વ્યવહાર શમ કરાય કે એવું જ સાત.